સાયબર ગુનેગારો દ્વારા બોતેર કલાકથી ડિજિટલ એરેસ્ટ કરાયેલા સુરત મનપાના પૂર્વ કર્મચારીને સાયબર ક્રાઇમની ટીમે ઉગાર્યો સુરતમાં સાયબર ક્રાઇમ અને ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓ વધી રહ્યા છે ત્યારે સુરતમાં બોતેર કલાકથી ડિજિટલ અરેસ્ટ શખ્સને સાયબર ક્રાઇમની ટીમે રેસ્ક્યુ કર્યું હતું સુરત મનપા પૂર્વ કર્મચારીને લાઈવ ડિજિટલ અરેસ્ટ કરાયા હતા તેજુ દરમિયાન પોલીસ પહોંચી હતી મ્યુચ્યુઅલ ફંડનો છેતાલીસ લાખનો હિસાબ આપ્યો હતો આધારકાર્ડ અને ડોક્યુમેન્ટનો ખોટો ઉપયોગ થયો હોવાનું કહી ડિજિટલ એરેસ્ટ કર્યા હતા સાથે પાંચ કરોડની મની લોન્ડરિંગના ગુનાનો આરોપ મૂક્યો હતો હાલ તો સુરત સાયબર ક્રાઇમે ત્વરિત મદદે પહોંચી ડિજિટલ અરેસ્ટમાંથી મુક્તિ અપાવી હતી મારું નામ અમિત કુમાર જયંતકુમાર દેસાઈ છે હું સુરત મહાનગરપાલિકામાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે રિટાયર થયો છું ત્રીસ બે હજાર બાવીસના રોજ અને તારીખ સત્તર અગિયારના રોજ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે ત્રણ ત્રીસ કલાકે ટાઈમાંથી મારા પર ફોન આવ્યો અને મારાના આધારની ઝેરોક્ષ પરથી કોઈ મુંબઈમાં કાર્ડ લીધું છે અને એ કાર્ડથી મુંબઈના લોકોને સેક્સ અને ફોનોગ્રાફીને રિલેટેડ બધા મેસેજ મોકલે છે અને હેરેસમેન્ટ કરે છે એ રીતની ફરિયાદ નોંધાય છે મારી સામે મુંબઈમાં એમ કરીને એમણે મને મુંબઈ ક્રાઈમ બ્રાન્ચની અંદર વાતચીત કરાવી એ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની વાતચીત દરમિયાન એ લોકોએ ક્લિયરન્સ માટે હેડક્વાર્ટર ફોન કરીને ત્યાં તપાસ કરતા મને મની લોન્ડરિંગ કેસમાં પણ હું ઇન્વોલ્વ છું એ રીતનું એ લોકોએ ચાલુ કર્યું અને મારી સીબીઆઈ ઇન્ક્વાયરી કરવી પડશે એમ કરીને પછી એ લોકોએ સીબીઆઈમાં મારો કોલ ટ્રાન્સફર કર્યો અને મને વોટ્સઅપ નંબર મોકલો કે આ નંબર પર કોલ કરો વિડીયો કોલ અને ત્યાર પછી સીબીઆઈમાં વોટ્સઅપ કોલથી વાત કરાવી અને તેની અંદર એ લોકોએ મારી પાસે બધી મારી ડિટેલ મેળવી લીધી અને મને મની લોન્ડરિંગ કેસ નરેશ ગોયલના કેસમાં પાંચસો અડત્રીસ કરોડના ગોટાળામાં એક મારા નામનો એટીએમ કાર્ડ યુઝ થયો છે અને તેનાથી બે કરોડનું ટ્રાન્ઝેક્શન કર્યું છે નરેશ ગોયલ એ રીતની આખી સ્ટોરી બનાવી એ લોકોએ અને ત્યાર પછી એ લોકોએ મારી સામે બીજે દિવસે ઈડીનું ટ્રાન્સફર મારું ધરપકડ એરેસ્ટ ઓર્ડર કાઢ્યો અને મને બધા ડોક્યુમેન્ટ્સ મોકલ્યા અને પછી એમાંથી બચવા માટે એવું કીધું કે બપોર પછી કોર્ટ સમક્ષ વિડીયો કોલથી હાજર રહેવાનું રહેશે જજ આગળ રજૂઆત કરો જો બચી જાઓ તો કસ્ટડી ના થાય એટલે ત્યાર પછી જજ સમક્ષ મારું હિયરિંગ કરાયું તેમાં જજ બે વકીલ સીબીઆઈનો સ્ટાફ પોલીસ બધા હાજર હતા અને મારી સાથે કેનેરા બેંકનો બીજો મેનેજર પણ હતો અને એ બેનું હિયરિંગ થયું અને તેની અંદર મને પછી કીધું કે તમને બાકા તાકી છે પણ તમારે સહકાર આપવો પડશે તમારી બધી વિગત આપવી પડશે બધી આપવી પડશે અને ત્યાર પછી બીજા દિવસે મારી પાસે બધા ડોક્યુમેન્ટ લઈ લીધા બપોર પછી એ લોકોનો ફોન આવ્યો કે આ બધું વેચી દેવું અને આના લિક્વિડ પૈસા તમે આરબીઆઈ ની અંદર અમે જે બેંક ખાતા નંબર મોકલીએ તેની અંદર તમે બેન્કમાં આરટીજીએસ થી ટ્રાન્સફર કરો અને આ વાત કર્યો અને મારા ભાઈએ સાયબર સેલમાં દેસાઈ સાહેબ ફોન કર્યો દેસાઈ સાહેબ પોલીસની ટીમ મોકલી તરત ટીમ આવી ગઈ અને મારું વિડીયો કોલિંગ એ દરમિયાન એમની સાથે ચાલુ જ હતું અને તેની અંદર એ લોકોએ બધી વાતચીત સાંભળી અને પછી મારો કોલ એક પોલીસ લીધો અને તેમાં વિડીયો કોલ બંધ કરીને પેલા ભાઈને કીધું તમારો ચહેરો બતાવો પણ પેલા ભાઈ ચહેરો નહીં બતાવ્યો થોડી રકઝક થઈ પણ નહીં ત્યાર પછી કોલ બંધ કરી દીધો પછી અમે સાયબર સેલ ઓફિસે આવ્યા મેડમને મળ્યા અને સાહેબને મળીને બધો મારા કેસની ડિટેલ આપી અને તપાસ ચાલુ કરી બધું જ એમ કે વેચી દેવું એવું હતા પછી મારી પાસે કઈ હતું નહીં એટલે શેર અને મ્યુચ્યુઅલ ફંડ ને એ બધાના પેપર્સ જે હતા તે એ કર્યા તો એની અંદર છેતાલીસ લાખ જેવી રકમ થતી હતી અને એ પૈસા એમ કે આ બધું વેચી દેવ તમે ને એ પૈસા અમને લિક્વિડ ટ્રાન્સફર કરો જી મેડમ રેસ્ટ નો મામલો સામે આવ્યો છે તો ગઈ કાલે સાયબર ક્રાઈમ સેલ સુરત પોલીસ થી માહિતી મળી કે એક એસએમસી ના રિટાયર્ડ

અને જે મિલકતની માહિતી છેતાલીસ લાખની એમની પાસેથી મેળવી હતી એમને એમ કહેવામાં આવ્યું કે તમે તમામને લિક્વિડેટ કરીને અમે લોકો જે ખાતા આપી રહ્યા છીએ એમાં તમે તમામ અમાઉન્ટ ટ્રાન્સફર કરી દો અને એના સિવાય એમને એક ડરાવવા અને ધમકાવવામાં પણ આવ્યો હતો કે તમારું જે આધાર કાર્ડ છે અને ફોન નંબર છે એક મની લોન્ડરિંગના કેસમાં અ ઉપયોગ થયો છે એટલા માટે તમારે ડિજિટલાઇઝ કરવામાં આવ્યું છે તો હું ખરેખર તમામ નાગરિકોને અપીલ કરું છું સુરત શહેર પોલીસ વતી કે એવા કોઈક પ્રક્રિયા ડિજિટલ અરેસ્ટની કોઈપણ પ્રક્રિયા કોઈપણ લો એજન્સી જે ઇન્ડિયામાં છે એ નથી કરતી અમે લોકો જે અરેસ્ટ કરીએ છીએ એ માત્ર ફિઝિકલ અરેસ્ટ હોય છે અને તમે એવો કંઈક કોલ આવે અને એ લોકો કહે કે તમે ડિજિટલી અરેસ્ટ થઈ ગયા છો તો તરત જ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાન કરો અને એવા કોઈ કમ્યુનિકેશનમાં સામેવાળા સાથે એન્ગેજ નહીં કરો એમને કોઈ તમારું જે પર્સનલ ડિટેલ ડિટેલ્સ છે કે ખાતાનું ડિટેલ્સ હોય કે તમારે ઇન્વેસ્ટમેન્ટનું ડિટેલ્સ હોય કોઈ પણ આપવાની જરૂરિયાત નથી કેમ કે એ લોકો થોડો ઘણો આઈડિયા લઈ લે છે કે તમારી કેપેસિટી કેટલી છે અને એ મુજબ તમારી સાથે ફ્રોડ કરે છે તો એટલા માટે કોઈ પણ આવા કમ્યુનિકેશનમાં સામેવાળાને એન્ગેજ નથી કરવાનું અને તરત જ પોલીસને જાણ કરવાની એમના જે અમે લોકોને જે મોબાઈલ વગેરે મળ્યું છે નંબર વગેરે મળ્યું છે એમનો ડાયરેક્ટ ટેકનિકલ વર્કઆઉટ કરીને અમે લોકો જે ક્રિમિનલ છે એમને સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને જે કાકા છે એ તો બચી ગયા એમનો જે છેતાલીસ લાખ રૂપિયા છે અમે લોકો એમને રેસ્ક્યુ કરી લીધું છે અને અમાઉન્ટ ટ્રાન્સફર એ કરે એના પહેલાં આપણે ત્યાં પહોંચી ગયા હતા બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે